કાયદો લાવે તેવી માંગણી કરી હતી. ખેડૂતોને અન્ય ઉત્પાદનના ભાવ પૂરતા પ્રમાણમાં મળતા નથી, ત્યારે સરકાર એગ્રીકલ્ચરનો ખર્ચ ઉપાડે તેવી માંગણી કરી. રાજ્યમાં ખેડૂતોના ઉત્પાદન ખરીદી માટે 5 કિલોમીટર વિસ્તારમાં ખરીદી કેન્દ્ર શરૂ કરવામાં આવે, ત્યારે પ્રધાનમંત્રી ફસલ યોજના હેઠળ ખેડૂતોને રૂપિયા 1,80,000 નુકસાન થયું છે.
માનનીય શ્રી મુખ્યમંત્રી કાર્યાલયમાં આ ચાલુ વિધાનસભા બજેટ સત્રમાં સમગ્ર Gujarat ની અંદર ભાવ નિયંત્રણ કાયદો આવે, જેથી કરીને Gujarat ની જનતાને મોંઘવારીનો માર સહન કરવો પડે છે. બીજી બાજુ ખેડૂતોને 2 રૂપિયાથી 8 રૂપિયા 1 કિલોના ભાવ આવે છે અને વેપારીઓ 60થી 70 રૂપિયા કિલો વેચે છે, જેથી કરીને Gujarat ના ખેડૂતો પણ દુઃખી છે અને Gujarat ની મહિલાઓ પણ દુઃખી છે. તો આ બાબતે અમે મુખ્યમંત્રીશ્રીને એક રજૂઆત કરી છે કે વિધાનસભાના બજેટ સત્રમાં ભાવ નિયંત્રણ કાયદો આવે અને સાથે સાથે ખેડૂતોના હિતમાં કાયમી યોગ્ય નીતિ બનાવે. ખેડૂતોને જે ખર્ચ ઘટશે તો જ ખેડૂતોની આવક વધશે. તો ટોટલ એગ્રીકલ્ચર ખર્ચો સરકાર ભોગવે. ઉત્પાદનના અત્યારે કપાસના, મગફળીના કે અન્ય ઉત્પાદનના ભાવ આવતા નથી, જેના કારણે Gujarat ના ખેડૂતોને માથે 1 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. તો અમે અગાઉ પણ વિધાનસભા બજેટ સત્રમાં આનું ટોટલ બજેટના 50% બજેટની રકમ એગ્રીકલ્ચર પાસે ગ્રામીણ વિસ્તારમાં રહેતા ખેડૂતો, ખેતી સાથે સંકળાયેલા મજૂરો અને પશુધન સાથે સંકળાયેલા લોકો સાથે આપવામાં અમે સ્પષ્ટ કીધું છે કે હાલને કોઈ પણ સરકાર હોય, હાલના જે ટેકાના મિનિમમ સપોર્ટ પ્રાઇસ, જે ટેકાના ભાવ જે રજૂ કરે છે એ ખેડૂતોને કૂવામાં ધક્કો દેવાના છે. સ્વામિનાથન કમિશનની ભલામણ મુજબ હાલની તારીખમાં ખેડૂતોને ટેકાના ભાવ આપે અને જે કંઈ ઉત્પાદન થાય એને 5-5 કિલોમીટરની જગ્યામાં ખેડૂતોનું ઉત્પાદન ખરીદવા એક ખાસ આયોજન કરવામાં આવે તો સરકાર ચિંતિત બને અને Gujarat ના ખેડૂતો, મજૂરો અને પશુધન સાથે સંકળાયેલા લોકો, ટૂંકમાં 1 લીટર ડીઝલના ભાવ છે એટલા 1 કિલો ખેડૂતોને ઉત્પાદનના ભાવ મળે તો જ Gujarat માં ખેતી ટકશે, નહીં તો.
મહાસુદ પાંચમ વસંત પંચમી નિમિત્તે ડાકોરધામમાં રંગોત્સવની ઉજવણી કરાઈ. આ સાથે 40 દિવસ સુધી.